નમસ્કાર મિત્રો, હું Hema Soni Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે 12 મહિનામાં 24 અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં 2 અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એક દિવસ ભગવાન વ્યાસ નારાયણને ભીમે પૂછ્યું, હે પ્રભુ, મારા ભાઈઓ, માતા વગેરે સૌ એકાદશીનું વ્રત કરે છે અને તે દિવસે મને પણ ખાવાનું આપતા નથી. જેથી પ્રભુ, ઉપવાસ કર્યા સિવાય એકાદશીના વ્રતનું ફળ ભગવાનનું પૂજન, દાન પુણ્ય કરવાથી મને મળે કે ન મળે? ભીમનો સવાલ સાંભળી વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જો તને વૈકુંઠની ઈચ્છા હોય અને એકાદશીનું ફળ પામવાની ઈચ્છા હોય તો તું જેઠ માસની સુદ એકાદશીનું વ્રત કર. બને તો બંને એકાદશીનું વ્રત કરવું. જો બે ન થાય તો માત્ર જેઠ સુદની નિર્જળા એકાદશી કર. તે દિવસે સ્નાન કરતા કરતા જેટલું પાણી મોઢામાં જાય તે પાણી ઉપર જ આખો દિવસ પસાર કરવો. વળી બારસના દિવસે સ્નાન કરી જળ તેમજ સુવર્ણનું દાન બ્રાહ્મણને આપવું, પછી જ ભોજન કરવું. હે ભીમસેન, તેમ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સાંભળ. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર શ્રી કૃષ્ણ ભગવાનને શરણે જા. એક વર્ષમાં જેટલી કૃષ્ણ અને શુક્લ એકાદશીઓ આવે છે તેટલી એકાદશીઓને દિવસે ઉપવાસ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ એકાદશીનું નિર્જળ ઉપોષણ કરવાથી મળે છે. તેને ભયંકર યમદૂતો સ્પર્શ કરી શકતા નથી. તેને વિષ્ણુદૂતો વિષ્ણુપુરીમાં લઈ જાય છે. વૈશંપાયન ઋષિ જન્મેજયને કહે છે કે વ્યાસજીના વચન સાંભળી ભીમસેને નિર્જળ એકાદશીનું વ્રત કર્યું. આથી આ એકાદશીનું નામ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. બારેય માસની એકાદશીઓમાં આ એકાદશીનું વ્રત સર્વશ્રેષ્ઠ અને અતિ ઉત્તમ છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે જેઠ શુક્લ પક્ષે નિર્જળા એકાદશી સંપૂર્ણ. શ્રી ગણેશાય નમઃ.